ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક લોંગ બ્લોગમાં સ્વાગત છે તમારું. ને આજે ભાઈ વાડીઓ વચ્ચે દર્શન કરવાના છે દાદાના, પીઠડિયા દાદાના નહીં પણ ભેહલા દાદાના દર્શન કરવાના છે. મિત્રો, ભેહલા દાદાના દર્શન તમે કર્યા ન કર્યા હોય તો કમેન્ટ કરજો, અને કર્યા હોય તો કોમેન્ટ તોય કોમેન્ટ કરજો. જવાનું છે ભેહલા દાદાના, એટલે આપણે લોંગડી જાય કે નહીં ના રસ્તામાં રસ્તો તેનો આવે છે ભેહલા દાદા જવાનો. વિડીયો જોતા જજો, ફૂલ પ્રોપર તમને બધું બતાવી દે. બે ત્રણ દી થતી એવી આગાહી હતી ને એવો વરસાદ પડ્યો કે નહીં વાત જવા. મારા મિની બ્લોગ જોયા છે એને ખબર છે. અત્યારમાં તો જોવો, અરે સુરત દાદા તડકો તપે તડકો, હું ઉગાડા પગે આવેલો તડકો તપે ને હું દાદાને બપ્પાને આપણો પેલો કોણ પ્રણવભાઈ, હા એટલા જણા જઈશ. એટલે વિડીયો એન્ડ સુધી જોજો, તમને મજા આવે. સ્કીપ બીપ ન કરતા મારો વિડીયો, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, એ તો કહેતા ભૂલી જાઉં. પહોંચી ગયા એ દુકાને ને હવે ભેલા દાદા જવાની તૈયારી કરી. હાલો તો આપણા શેખરભાઈ ડાયલોગ બોલો હે કેમ.
ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો પહોંચી ગયા છીએ આપણે ભેલા હનુમાન દાદા. તો હાલો હવે દર્શન બર્શન કરી. મિત્રો, અહીંયા હરણિયું છે ને નેક્સ્ટ લેવલ મજા આવે, કાંઈ ન ઘટે. તો કાકી કેમ પણ નું કાયમનું છે તો કેમ પણ હરણ.
મને ફોટો
તારો ફોટો આવી જાય, હું ફોટો શું પાડો, તારો વિડીયો ઉતરી ગયો જો.
દર્શન કરવા આવ્યા છે તો હિંચકા ખાવાની બહુ મજા આવે છે.
મિત્રો, ભેલા દાદાના હવે દર્શન કરીને આપણે નીકળી ફૂઈની ઘરે જવાનું છે લોંગડી, કેમ કે દાદા આવ્યા કે નહીં એટલે આટો મારો. તો હાલો નીકળી હવે. પહોંચી ગયા એ વાડીએ, ગાડી બહાર મૂકી દીધી છે. હવે જઈએ હાલો વાડીએ. એ માર્ગમાં હેલા જ જઈ છે. તો કેમ પાછો આવ્યો? હાલ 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 હાલ. બાકી મિત્રો મારા જૂના સબસ્ક્રાઈબરને તો ખબર જ હશે કેવું છે બધું.
દોસ્તો, જય દોસ્તો, હવે પોગી જઈશ હોંગરી
હું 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 કે લોંગડીની લોંગિયાની હિમમાં.
હોંજાની હિમ્મા.
તો આપણે ડાયલોગ મારી દીધો. હાલો ભાઈ, અહીંયા દવા ચાલુ છે. મિત્રો, હું કહેતો હતો ને કપા કેવડો થઈ ગયો. આ કપા જો ને આ અમારા જગદીશ બુવાનો કપા જો. હા હા જગદીશ બુવાનો કપા કેમ પણ બાકી જો કેવડો મોટો મોટો થઈ ગયો, મારી જેવડો થઈ ગયો કપા.
હું કે કાદુ તો હોય તેને વાડી વાડીઓમાં કાદુ ન હોય તો શું હોય?
કાદુ બહુ છે.
ને મિત્રો, હાસુ કહું ને તો નેક્સ્ટ લેવલ મજા આવે અહીંયા. બાકી ટ્રેક્ટર બેક્ટર ચાલુ છે ને કેમ કે હાથી ઓલું શું કહેવાય, મને ભૂલાઈ ગયું, જે હોય ચાલુ જ છે ભાઈ. બાકી કપા તો મારી એવડો કપા થઈ ગયો. વિડીયો જોયો છે, નવા સબસ્ક્રાઈબર છે એને ખબર છે, વાવણી પહેલાનો કપા છે કા. એ મિત્રો, આ વિડીયોમાં તમને કંઈક મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી. હવે મળું એક ફરીથી લોંગ બ્લોગમાં. તાઉદી જય શ્રી રામ એન્ડ બાય.